બોલો અગડીનાથ મહારાજ કી, બોલો સદારામ બાપા કી, બોલો આનંદ પ્રકાશ બાપુ કી, બોલો વડવાળા દેવ કી, બોલો હનુમાનજી મહારાજ કી, બોલો જય જય શ્રી રામ. ભારતીય જનતા પાર્ટી વાવ વિધાનસભા દ્વારા આયોજિત આજની આ કાર્યકર્તા બેઠક, જેમાં મંચ પર બિરાજમાન સૌ આપણા સન્માનીય આગેવાનશ્રીઓ, સન્મુખ સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો તેમજ પત્રકાર મિત્રો, સૌ પ્રથમ તો વાવ વિધાનસભાના કાર્યકર્તાઓને શશિકાંતભાઈ અભિનંદન આપવા પડે કે આ ધમધમતા તાપની અંદર પણ અનેક વાવાઝોડા વચ્ચે અડીખમ આ સરહદી વિસ્તારના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને કામ કરી રહ્યા છે. આ વિસ્તાર સરહદી વિસ્તાર છે અને આ સરહદી વિસ્તાર એવો વિસ્તાર છે કે બધા જ પ્રયોગો અહીં થાય. હરીલાલ, બેન બરાબર ને? અને બધા જ પ્રયોગોમાંથી તમે સફળ થયેલા બધા કાર્યકર્તાઓ છો. એટલે પુનઃ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અમે ખાસ ગઈકાલે જે સંમેલન યોજાયું આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને, કાર્યક્રમ અમીરભાઈ ને જોડવાનો કાર્યક્રમ હતો. શશિકાંતભાઈ પ્રમાણે ભૂદેવો બધા બ્રાહ્મણ સાથે, બધા ભૂદેવો ભાજપ સાથે જ હતા બ્રાહ્મણો, પણ પક્ષ ચૂંટણી લડ્યા એટલે અમે જોડાયા, ફરી પાછા બધા આવી ગયા. પણ હાથે હાથે બધા સમાજના લોકો હતા. હે,
કેટલાક ભૂદેવો સ્વરૂપજી સાથે હતા કે નતા જાહેરમાં?
એટલે તમારી વાત નથી,
એક જ વાત, એક જ અમીરામભાઈ આખો સમાજ લાવ્યો એવી વાત છે.
તમારી વાત નથી, પણ જે હાથે ગયા હતા એની વાત છે. ભાઈ, એમને કહેવા દો, બોલવા દો, કઈ વાંધો નથી.
અમે હતા સ્વરૂપજી અમે હતા કે નહીં? 10 કાર્ય 15 કાર્યકર્તાઓ હતા.
હા,
અને મહેનત કરી કે નથી કરી? એક જ વાત.
દેહો તમને.
એટલે એકલા બ્રાહ્મણો નતા ભાઈ, બધા જ સમાજના લોકો હતા, અઢારે આલમના લોકો હતા. અને કાલનું સંમેલન જે થયું ને, એ તમે આખા લોકસભાની અંદર આખી હવા બદલી નાખી. એટલે ઘણી બધી જગ્યાએ એની અસર પણ થાય. ને વાવ વિધાનસભામાં જ્યારથી ઇલેક્શન જાહેર થયું ત્યારથી જોઈ રહ્યા છે કે સૌપ્રથમ તો સુઈગામમાં પણ એક જોડવાનો કાર્યક્રમ થયો, માલધારી સમાજ દ્વારા પણ જાહેરમાં સમર્થન થયું. અહીં ભાભરની અંદર પણ વિકાસના કામોના લોકાર્પણના કાર્યક્રમો થયા. આ બધા જોતો એવું લાગે છે કે આ વખતે વાવ વિધાનસભા કંઈક અલગ કરવા માગે છે. શું લાગે છે આમ વાવ વિધાનસભાના બધા આગેવાન કાર્યકર્તાઓ બેઠા છો, ટુ વે જેવું જ કરીએ. પ્રધાનજી,
આ વિધાનસભા સાહેબ હાલના પેલા તમે ધાર્યા બારી લીડ આપશે.
એટલે ધારવાનું તમારે જ છે, અમારે કઈ ધારવાનું જ નથી.
સાહેબ, વારંવાર આમ તો સાહેબ સ્ટેજમાંથી થાય જાહેર કે 1 લાખ લીડ આવશે, 1 લાખથી વધારે લીડ પડશે.
અરદાજીનો ભાઈ ભાવ છે કે 1 લાખની લીડ. હા, શું કહો છો? લક્ષ્ય ઊંચું, સપના ઊંચા. શું કેવું થાય ભાઈ, યુવાન મિત્રો શું કહે છે? હા, સારું છે તો દેખાય જ છે, પણ આમ આપણી કેટલા બધી નજર પહોંચે છે એમ એ તો થોડુંક આમ ટેસ્ટ થવું જોઈએ ને.
લક્ષ્ય તો કાયમ માટે ઊંચું જ હોય છે, પણ પરિણામ આ વખતે મળવું જોઈએ.
હા બેન, પરિણામ મળવું જોઈએ.
લક્ષ્ય તો કાયમ ઊંચા જ હોય છે, પણ હવે પબ્લિકને વિચારવાનું છે નહીં કે દર વખતે અમે નુકસાન જાય છે બધી વિધાનસભામાં, એ ના થવું જોઈએ સાહેબ.
હા,
આ વખતે આ ચૂંટણી નરેન્દ્રભાઈ સાહેબની છે, કોઈ વ્યક્તિગત કોઈ ચૂંટણી નથી.
વાહ, જો ભાઈ બેને બહુ સારી વાત કરી.
નરેન્દ્રભાઈ લડે
આ વાવ બોલે છે હો ભાઈ. અને મેં એટલા માટે પહેલા તમને સૌને અભિનંદન આપ્યા
કઈ નહીં સાહેબ, બધાનો
કે જાતિ જ્ઞાતિથી પર રહી વેર ઝેરના વાવાઝોડા વચ્ચે પણ બધા કાર્યકર્તાઓ રાષ્ટ્રવાદ સાથે, વિકાસ સાથે, મોદી સાહેબ સાથે બધા જોડાયેલા છે. અભિનંદન ભાઈ તમને બધાને. મિત્રો, આ ચૂંટણી એક અલગ પ્રકારની ચૂંટણી છે. આ ચૂંટણી કોઈ વ્યક્તિની ચૂંટણી નથી.